પાટણ શહેરમાં પદ્મનાભ ચોકડી પાસેના ખુલ્લા મેદાનમાં ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી હતી, જે દરમિયાન એક મેચમાં એમ્પાયરના ડેડ બોલના નિર્ણયથી નારાજ થયેલા ખેલાડીઓ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જેથી મામલો ગરમાયો હતો અને પાંચ જેટલા શખ્સોએ હુમલો કરતા ત્રણને ઇજાઓ થઈ હતી. જે અંગેની ફરિયાદ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ પાટણના લોટેશ્વર વિસ્તારમાં રહેતા જિગ્નેશભાઈ મોતીભાઈ પટેલ પદ્મનાભ ચોકડી પાસેના મેદાનમાં ક્રિકેટ રમવા માટે આવ્યા હતા. તે દરમિયાન એમ્પાયરના ડેડ બોલના નિર્ણયથી નારાજ થઈ બેટિંગ કરતા ખેલાડીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને બંને ટીમના ખેલાડીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેથી મામલો બિચકાતા ઠાકોર વિજયભાઈ તથા રાણા કપિલે બેટથી જયમીનભાઈ પટેલ તથા રુચિતભાઈ પટેલને માર મારતા માથાના તથા કાનના ભાગે ઈજાઓ પહોંચી હતી. તેમાં જિગ્નેશભાઈ પટેલને છરી બતાવી અન્ય આરોપીઓએ માર મારી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ દરમિયાન જિગ્નેશભાઈના ખિસ્સામાંથી રૂપિયા ત્રેવીસોની રોકડ રકમ પડી ગઈ હતી. જિગ્નેશભાઈ મોતીભાઈ પટેલે પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ઠાકોર વિજયભાઈ, ઠાકોર વિરેન્દ્ર, ઠાકોર અજય અને રાણા કપિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, બસો ચોરાણું, ચારસો ત્રણ, પાંચસો છ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધી વધુ તપાસ પીએસઆઈ એ એ વડગામાએ હાથ ધરી હતી.
અમારા પદમનાથ ચોકડી ટુર્નામેન્ટમાં મેચ હતી અમારી, અને અમારી મેચ આગળ હતી અને અમ્પાયર ડેડ બોલ હાલતે આ સામેલી ટીમ અંદર ફરિયાદ કરવા આવી. ફરિયાદ કરીને બાર પ્રેક્ષકો બોલ્યા બધા કે ઓમ ના ઓમ ના ઢેકણું બનાવે, એટલે અમને ખોટું લાગ્યું, એટલે બેટો લઈને સીધા અમારી બાજુ આવ્યા, અમારી બાજુ લડવા આવ્યા અને આથાભેથી બધું ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું એટલે સીધા અમે જઈને ધારપુર દાખલ થઈ ગયા. અમે અમે ત્રણ જણા દાખલ થઈ ગયા સીધા, પટેલ જિજ્ઞેશ મોતીલાલ પટેલ, જયમીન જયમીન પટેલ અને રુચિત પટેલ, અમે ત્રણ જણા દાખલ થઈ ગયા સીધા ત્રણે તો. અને પછી ધમકીઓ આવવા માંડી, તમે મારશો, ઓમ પટેલોને મારશો ને ઓમ મારશો ને ઢેકણું મારશો. એટલે આ આ બધાનો રોજનો મેચમાં ટાઈફો રોજનો હજ. આરે પોતે બધા બુટલેગર હતા, બધા દારૂના બુટલેગર. અને અમે પોલીસ સ્ટેશનમાં પાંચ જણના ફરિયાદ નોંધાઈ. અમે ઉફે બાપુ બાપુ કરીને, નાગજી બાપુ કરીને, પછી વિરેન્દ્ર ઠાકોર કરીને, પછી કપિલ રાણા કરીને, પછી અજય સાવડી કરીને અને વિજય મેડિકલ તરીકે બધાની ફરિયાદ અમે કાલ પોલીસ સ્ટેશનમાં અમે નોંધાઈ બધાની. અને બધા બુટલેગર હતા અને બધા ધમકીઓ ફૂલ આલે.